jay shree ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે સવારના સવારના વાગી ગયા છે અગિયાર. ઘણા બધા એમ કહેતા હોય કે વાત ચાલુ છે કે નથી, ચાલુ છે કે નથી, પણ ના, ચાલુ છે જ. એટલા માટે તો કંઈ નહીં, નવું રેડી બેડી થવું, તૈયાર બૈયાર થવું, પછી તમને મળું. ત્યાં સુધી તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે, તૈયાર બિયાર થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બની રહેજો. ફૂલ કહેતા ફૂલ મજા આવશે અને બ્લોગને જરા બી સ્કીપ બીપ કરતા નહીં, નહીં તો મજા નહીં આવે. અને દિલથી દિલથી આભાર તમારા વિડીયોમાં આટલું બધું સરસ રિસ્પોન્સ આપવા માટે. આપણા વિડીયોમાં આવી ગયો તો કોપીરાઇટ, એટલા માટે તમે એટલું સરસ રિસ્પોન્સ આપ્યું એટલા માટે તમારો દિલથી આભાર. દિલથી દિલથી તમારો બધાનો આભાર. તો ગાઈસ, કંઈ નહીં, આમ બ્લોગિંગ કરીએ કે આમ આમ જ રહેવાનું રેગ્યુલર આપણે આમ જ છે. દિલથી આભાર. કોપીરાઇટ માટે તમે આટલું બધું લડ્યા, શેર થઈ. તો ગાઈસ તો ગાઈસ તમે આટલો આ રીતના સપોર્ટ કરતા રહેશો ને તો આપણને આગળ જતા કોઈ નહીં રોકી શકે. ભલે તમે ઓછા જ છો, પણ વાત આર્થિક ઓછા નથી. આટલા પર પ્રાઉડ ફીલ કરાવે, પ્રાઉડ. તો ગાઈસ તો ગાઈ તો હવે હું તમને ગાઈસ નહીં કહું, હવેથી હું તમને કહીશ મિત્રો. તો મિત્રો, આજે આપણે ઘડિયાળ છે ને થઈ ગઈ છે ચાલુ. એક જ મિનિટ, એક જ મિનિટ ખાલી ચાલુ કરીએ આપણે. હા, પોપટ કરાવશે. વાગ્યા હતા કેટલે એ જુઓ કે નાની પોપટ કરાવવા છે. ઘડિયાળ પણ પોપટ કરાવાય છે. અને વાતાવરણ જોઈ લો, કેવું લાગ્યું વાતાવરણ? ગામડા જેવું ના હોય, ગામડા જેવું તો ના જ હોય. જોઈ લો, બિયર્ડ પાછી વધી ગઈ છે. એક બે દિવસમાં કટિંગ બટિંગ કરાવી આવી. તો કંઈ નહીં, વીડિયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and.